જૂનાગઢ જીલ્લાના તમામ તાલુકામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રીથી સોરઠના ડેમો ઓવરફ્લો થયા છે. સમગ્ર સોરઠમાં જ્યાં નજર પડે ત્યાં માત્ર પાણી જ પાણી જોવા મળે છે. માળિયાહાટીના ભાખરવડ ડેમ અને માણાવદરના રસાલા ડેમ ઓવરફ્લો થયા છે, તો જૂનાગઢના મોટાભાગના ડેમો પુષ્કળ પ્રમાણમાં નવા નીરની આવક થઈ રહી છે અને કેટલાક ડેમો ઓવરફ્લો પણ થયા છે. સમગ્ર સોરઠમાં પાંચ ઇંચથી વધારે લઈને દસ ઇંચ સુધીનો વરસાદ ખાબકી ગયો છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળે છે. ગઈકાલે બપોરથી ભારે વરસાદ સમગ્ર પંથકમાં વરસી રહ્યો છે, જેને લઈને નદી નાળાઓ બે કાંઠે વહેવા લાગ્યા છે, તો તમામ તાલુકાઓમાં નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.